નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ વીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. ઝમકુંનો કોયડો. ઉજમના ઉદ્વેગનો પાર નથી. સંતુએ સળસળતા તેલની કડામાં હાથ બોળ્યા એ ઘડીથી જ એની આંખ ઉઘડી ગયેલી. તાવડામાં ઉકળતા ધગધગતા તેલની અગન ઝાળ સંતુને લાગેલી હતી, પણ એની વેદનાની ચોટ જાણે કે ઉજમે અનુભવી હતી. આંખના પલકારામાં જ ઉજમને સમજાઈ ગયું કે સંતુ સાચી છે, હું ખોટી છું. સંતુ ઉપર કલંકારોપણ કરવામાં મેં ભૂલ થાપ ખાધી છે. મારી સ્ત્રી સહજ શક્તિ મનોદશાએ સંતુને પારાવાર અન્યાય કર્યો છે. વહેમેલા લોકમાનસથી ભરમાઈને મેં દેરાણીને દુષ્ટાતિદુષ્ટ લેખી. એના સતના આવા આકરા પારખા થયા ત્યાં સુધી મારી આંખ જ ન ઊઘડી. મારી આંખ ઉપર પાખંડના એવા તે કયા ઘેરા પડઘ ભાજ્યા હતા કે એને ઓગાળવા માટે ઉકળતી કડાની જ્વાળાની જરૂર પડી. ઉજમ પોતાને એકલીના જ અપરાધનું નહીં પણ અજ્ઞાતિમિરાધે આખાયે ગામના અપરાધનું પ્રાયશ્ચિત્ત કરી રહી છે. અગ્નિદિવ્યની વેદના સંતુએ સહન કરી છે, પણ અશ્રુપ્રવાહ ઉજમની આંખમાંથી વહી રહ્યો છે. દેરાણીના સળસળી ગયેલા અને હાથ ઉપર સવાર સાંજ એ પાટાપીટી કરે છે ને મનમાં ને મનમાં વસવસો અનુભવે છે, હાય રે, હું તે કેવી જડ ભરત કે તારા જેવી જોગણીના અવતાર સ્વામીને ઓળખી જ ન શકી. હું એવી તે કેવીક કાચા કાનની કે હદયે ગામગપાટાને સાવ સાચા જ માની લીધા. એક બાજુ ઉજમ આ ઉદ્વેગ અનુભવી રહી હતી ત્યારે સંતુના ચિત્તમાં અગ્નિદિવ્યના પ્રયોગ પછી એક નવી વ્યથા જન્મી હતી. અગ્નિદિવ્યની કસોટીમાં પોતાના હાથ સાચે સળગી ગયા તેથી આજ સુધીની સઘળી ખુમારી એ ખોઈ બેઠી. આટલા દિવસ પોતે તદ્દન નિષ્કલંક છે એમ બેધડક કહી શકતી હતી. એ મનોદશા, એ મિજાજ અને વિશેષ તો એ અંગેની એની આત્મશ્રદ્ધા આ અગ્નિપ્રયોગમાં ઓગળી ગયા. શંકાશીલ ગામલોકોએ સંતુના સતનો દર્શનીય પુરાવો માગ્યો.
ભોળોડી સંતુએ પોતાની સચ્ચાઈ પર મુસ્તક રહીને એ મહાભયંકર પરીક્ષામાંથી પસાર થવાની તૈયારી બતાવી. અગ્નિ પોતાના ગુણધર્મને વળગી રહ્યું અને સંતુ એ પરીક્ષામાં નિષ્ફળ પુરવાર થઈ. તુરત એને શારીરિક વ્યથા સાથે એથીયે અદકી મનોવ્યથા શરૂ થઈ. હું સાચે જ અપરાધી હોઈશ? મેં સાચે જ પાપ કર્યું હશે? મને તો કાંઈ કરતાં કાંઈ એવું સાંભરતું નથી કે જેનો મારે ભગવાનને ઘેર ગ્યા પછી જ જવાબ આપવો પડે. મારું મન તો અરીસા જેવું ચોખ્ખું ફૂલ હતું એટલે તો મેં સસરા જેવા સસરાની યાતના ઉથાપીનેયે તેલની કડામાં હાથ બોળ્યા. મને તો પાકી ખાતરી હતી કે મારા બેયે કાંઠા હળવાફૂલ રહેશે ને એને કાંઈ નહીં થાય, પણ આ તો દસેય આંગળાં બધું શેકાય એમ શેકાઈ ગયાં. હાય રે, આ તો હું હાથે કરીને માથા ઉપર આણ વહોરી આવી. હવે હું ગામમાં શું મોઢે કહી શકીશ કે ગોબરને મેં નથી માર્યો? મારા ઓધાણ મારા ધણીના જ છે. સાદુનો મેં ઓછાઈયો નથી લીધો. એક અણઆચર્યા અપરાધનો ડંખ સંતુના અંતરને કરકોલી રહ્યો. સદાય પ્રફુલ્લિત અને પ્રસન્ન રહેતી આંખમાં ભાવિનો કોઈક પ્રચ્છન્ન ભય આવી ભરાયો. નીતર્યા પાણી જેવું નિર્મળ હાસ્ય જાણે કે સદાયને માટે વિલુપ્ત થઈ ગયું. એની જગ્યાએ એક ઘેરો વિષાદ ઘર ઘાલી બેઠો. સંતુના વાણી વર્તનમાં એકાએક પલટો આવી ગયો. ઉકળતી કડામાં કકળતી ગયેલા કાંઠાની શારીરિક વેદના તો અસહ્ય હતી જ, પણ એથીયે વધારે અસહ્ય તો હું અપરાધી ઠરી એવી લાગણીમાંથી જન્મતી માનસિક વેદના હતી. ફળફળી ઊઠેલા હાથના જખમ તો ઘરગથ્થુ ઉપચારો વડે ધીમે ધીમે રૂઝવા લાગ્યા, પણ સંતુને કાળજે લાગેલો ઘા તો ગમેયે કરીને રૂઝાય જ નહીં. ઉલટાની દિવસે દિવસે એની માનસિક વેદના તીવ્રતર બનતી રહી. પોતે અતિ ઉત્સાહમાં અને વધારે પડતી આત્મશ્રદ્ધામાં આપમેળે જ વહોરી લીધેલી અગ્નિપરીક્ષામાંથી પરિણમેલી આ અંતરની વેદનાનું નિદાન કરવાનું કોઈનું ગજ્જું નહોતું. એની ભયભીત આંખો અને બહાવરું વર્તન જોનારાઓ એમાંથી જુદો જ અર્થ તારવવા લાગ્યા. માણસ બેબકડું થઈ જ જાય, કાચો રંડાપો જીરવવો સહેલ છે. બચાડીને વે વિનાની વપત્ય પડી છે. હજી એની ઉંમર શું ને વાત શું? હજી એણે જિંદગી થોડી જોઈ કહેવાય. ઈ વાત લીલો સાઠો કહેવાય. કાચો રંડાપો કાઢવો સહેલ નથી. આવી આવી પ્રાસ્તાવિક માર્મિક ટકોર કરીને લોકો હળવેકથી મમરો મૂકતા. ઈ તો આછું પાતળું ગોતી લેવા આવડવું જોઈએ.
મારી બેય આછું પાતળું શું કામે ને ગોતે, ભર્યું ભાદરિયું ન ગોતે? હજુ તો સાવ નછવરવી છોકરી છે. સંતુના ભાવિ અંગે એના હિતેચ્છુઓ આવી વણ માગી વિચારણાઓ કરી રહ્યા હતા ત્યાં જ એક વિચિત્ર ઘટના બની ગઈ. રોજના રાબેતા પ્રમાણે ઠુમ્મરની ખડકીએ છાશનો કળશ ભરવા આવેલી ઝમકુએ એની જૂની આદત મુજબ ઠૂઠવો મૂક્યો. ગીધાના મૃત્યુ પછી આવી પ્રાણપોક મૂકવાનું ઝમકુને હવે કોઈ જ પ્રયોજન નહોતું રહ્યું. તેથી ઉજમે આશ્ચર્ય અનુભવીને આજના રુદનનું કારણ પૂછ્યું. રુદનનું પ્રયોજન સીધેસીધું નિવેદિત કરવાને બદલે ઝમકુએ તો જાણે કે પોતાની આત્મકથા જ આરંભી. હું તો જલમ દુખિયારી, મારા કરમમાં સુખનો રોટલો લખ્યો જ નથી. હું તો બાળોતિયાની બળેલ, મહાણમાંયે મારાં લાકડાં ટાઢાં નહીં થાય. મહાણમાં પૂગવાની આટલી બધી શી ઉતાવળ આવી છે? ઉજમે પૂછ્યું. ઓલે ભવ દુ:ખના પોટલા જ લખાવીને આવી હઈશ, પછી સુખનો રોટલો ક્યાંથી જડે? હું તો જલમ દુખિયારી. પણ થયું શું? વાત તો કરો ઝમકુભાભી? ઉજમે પૂછ્યું. ગીધોભાઈ પાછા થયા કેડ્યે તો તમારે કોઈ વાતનો ઓરાવો નથી રહ્યો. ભૂત મરે તો પલીત જાગે એમ એક ક્ષણે ક્યાં રાત્ય પૂરી થવાની હતી? ઝમકુની આ મર્મવાણી સાંભળીને ઉજમને થયું કે વાત કાંઈ વિશેષ ઊંડી છે. શૂન્યમનસ્ક બેઠી રહેતી સંતુને પણ આ ભેદી રુદનમાં રસ પડ્યો. ઝમકુભાભી, તમે તો હવે જાતી જિંદગીમાં આવી ઉપાધિ મેલીને ભગવાનનું નામ લ્યો. મેં તો ઘણીયે ઉપાધિ મેલી દીધી છે. પણ ઉપાધિ મને ક્યાં મેલે એમ છે? ભૂત મરે તો પલીત જાગે. ઝમકુની ઉક્તિઓમાં વારંવાર પુનરાવર્તન પામ્યા કરતા આ ભૂત-પલીતના તકિયાકલામે ઉજમને અને સંતુને ભડકાવી મૂક્યા. એમને થયું કે ઝમકુના મનની વાત કાંઈ ઝીણી છે. તમારે શું દુ:ખ છે? ઉજમે ઔપચારિક આશ્વાસન આપ્યું. ભગવાન દીધા ઘેરો એક જણ્યા છે. વળી દેનારે ગોઠણસમી જાર્ય દીધી છે એટલે ઈ પાતીનીયે ચત્યા નથી. તમ તમારે આવી હદયે હાય-વોય મેલીને મૂળાને પાંદડે મોજું કરો ની. ઝમકુભાભી, રોયો દામલો મને ક્યાં સુખ લેવા દીએ એમ છે? કહીને ઝમકુએ સગા ભાઈ દામજી ઉપર ધાજ કાઢી. વાંજિયો મને દરવવાની વાત કરે છે. મરી ગયાનું મૂળ જાય સાંભળીને ઉજમ સંતુને એવો તો આંચકો લાગ્યો કે ફાટી આંખે ઝમકુ તરફ તાકી જ રહ્યા અને ઝમકુની જીભ વણબોલાવી પણ પીપળાના પાનની જેમ ઊપડી. આ હું ગલડે ગઢપણે ઘર ઘરણું કરું ઈ તો શોભતું હશે મલકમાં? મુવા દામલાને જરાયે વચર નહીં થયો હોય. આ હું આટલા જણિયાની મા ઊઠીને નાતરે જાઉં તો મનખિયો મારી ઠેકડી જ કરે કે બીજું કાંઈ? ને હેં ભે, સાચું કહેજે, નાતરે જાનારી પોતાની આંગળીએ પણ કેટલાક જણિયાને લઈ જાય? ગાડું એક છોકરા આગળિયા થઈને જાય એવું તી ક્યાંય મલકમાં સાંભળ્યું છે? પણ દામલાની મુવાની દાનત જ ખોટી ટોપરા જેવી. માલિપાથી એમ કે હું છૈયાં છોકરાને લઈને કોકના રોટલા ઘડવા જાઉં તો મારા વરહની હદીએ કમાણીનો પોતે ધણી થઈ બેહે, પણ હું એમ ક્યાં કાચી છું કે આ ઉતરીએ કાળે ઉજાણી જેવું ઘર ઘરણું કરું? એક તો મારા જીવતરમાં ધૂળ પડે ને ગામને જોણું થાય. ના રે ભે, દામલો મરની મને રોજ ઊઠીને કીધા કરે, પણ મારે તો મારા પેટના જણિયાનો વચાર કરવો કે નહીં? નખોદિયા દામલાને મારા જણિયાની શેની દયા આવે? ઈ તો વાટ જોઈને બેઠો છે કે કે દી ઝમકુ નાતરે જાય ને કે દી હું ઘરમાં સંજવારી કાઢી લઉં. પણ હું એવી હૈયાફૂટી છું કે મારા ધણીની કરી કમાણી હદીએ દામલાના હાથમાં જવા દઉં? ઉજમ અને સંતુ તો આ અશબ્દ પ્રલાપ સાંભળીને વધારે વિસ્મય અનુભવી રહ્યા. ઝમકુ શું કહેવા માગે છે, એના મનમાં શી યોજના રમી રહી છે એ જ સમજાયું નહીં. ગીધાના આકસ્મિક મૃત્યુ પછી નોંધરી બની ગયેલી બહેનની સારસંભાળ લેવા માટે દામજી આવેલો. પોતે અંગત અગવડો વેઠીને પણ એણે ગીધાના વેપાર વહીવટનો પથારો સંકેલેલો. આવા માઠા વરસમાં માંડી જ વાળવી પડે એવી કેટલીક ઉઘરાણીઓ પણ કુનેહપૂર્વક પતાવેલી. દામજી આવતાં નિરાધાર ઝમકુને એક ઓત પડેલી અને નબાપા બાળકોને શિરછત્ર સમું ઢાંકણ મળી રહેલું. આવો વહાલસોયો ને સાચદિલ ભાઈ હવે ઝમકુને બળજબરીથી બીજું ઘર કરવા પ્રેરી રહ્યો છે કે એમાં એ નડતરરૂપ બની રહ્યો છે? ઝમકુએ કરેલો લાંબો અશબ્દ વાર્તાલાપ સાંભળનાર મનમાં આવી શંકા ઊઠે એ સ્વાભાવિક હતું. મુવાની કંજુસાઈ તો જુઓ, કંજુસાઈ! ઝમકુએ વળી પાછો પ્રલાપ શરૂ કર્યો. મારે આંગણે બે મહિમાને આવે ઈ દામલાને ન ગમે. હેં ભેઈ, આપણે ઘર માંડીને બેઠા હોઈએ પછી કોઈ સગાં સાંઈ તો આવે કે ન આવે? સાચું કહેજો. હવે ઈ ટાણે આવનારને સાવ રોટલા શાક થોડાં ખવડાવાય? મીઠું રાંધણું તો રાંધવું જ પડે ને મારી ભેઈ. હવે એમાં ઘી વપરાય તો મારા ધણીની કમાણીનું વપરાય, પણ દામલાનો જીવ માલિપાથી લચુપચુ થાય. કહીને ઝમકુએ એ આખા જ જીવન નાટકનું ભરતવાક્ય ઉચ્ચાર્યું. ભલા આવા ભાઈ હારીએ ભેગું રહેવું કેમ કરીને પોહાય? આ વેળા તો ઉજમ સંતુ વધારે વિસ્મય અનુભવી રહ્યા. એ વાત સાચી હતી કે ગીદાના મૃત્યુ પછી ઝમકુને આંગણે મહેમાનોની ભીડ વધી હતી. સગાઓને પણ છાંટ ન નાખનાર ગીદો જીવતો ત્યાં સુધી તો ભાગ્યે જ કોઈ નાતીલા અને ઉંબરે ચડેલા, પણ એના મૃત્યુ પછી કારજ વગર નિમિત્તે ઝમકુને રાંધણે જે તાવડો ચડેલો એ તો કાણ ફૂટતાં ને કારજ જ પણ પતી ગયા પછી ઊતરવા પામેલો નહીં. બલકે લોકાચાર અનુસાર જે શોકના દિવસો ગણાય એ દરમ્યાન તો ઝમકુને આંગણે મહેમાનો ને મિષ્ટાન્નનો મારો જ ચાલેલો. તાવડામાં લોટ સાથે ઘી શેકાય ત્યારે એની નાક ભરી દેતી સોડમ નવેડામાં થઈને ઝમકુની ખડકી સોનસરવી શેરીમાં પૂગતી અને ત્યારે પડોશીઓ ટકોર પણ કરી લેતા. ગીદો જીવતા તો ઝમકુનું પેટ બાળી ગયો છે, પણ હવે તો બચાડી ધરાઈને ધાન ખાશે. હાય રે, આજે મારો ધણી જીવતો હોત તો મારે આવા ઓસેળિયા દી તો ન આવત. ઝમકુએ આખા સંભારણને અંતે ફરીવાર આરંભમાં મૂકેલો એવો જ ઠૂંઠવો મૂક્યો. માથાનો મોઢ ગયો ને હવે મારે છાતી મૂંડીએ માગ્યો રોટલો ખાવાનું ટાણું આવ્યું. હવે તો ભગવાન ઝટ ઝટ તેડું મોકલે તો આમાંથી છૂટું. ઝમકુની પતિવિયોગની વ્યથા, પરાવલંબની વેદના તથા સંસાર પ્રત્યેના નિર્વેદ અંગેના આ ત્રિવિધ કથનો એકી શ્વાસે ઉચ્ચારણ પામ્યા તેથી ઉજમના મનમાં રહેલો ગૂંચવાડો વધારે ગૂંચવાયો. આ સ્ત્રી ખરેખર શું કહેવા માગે છે? પતિવિયોગથી એને વ્યથા થઈ છે કે આનંદ થયો છે? સામાન્યતઃ સૂનમૂન બનીને બેઠી રહેલી સંતુને પણ ઝમકુની આ કથાની કોયડા સમી લાગી. આ વિધવા ગૃહિણીનું માનસવહેણ કઈ દિશામાં વહી રહ્યું છે? દામલો મરની મને કીધા કરે કે નાતરે જા, પણ મારે જીવતરને થીંગડું મારીને નાતમાં નાક નથી કપાવવું. ઝમકુએ વળી મૂળ વાતનો તંતુ સાધ્યો તેથી ઉજમને કશોક વહેમ આવ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.